સૌપ્રથમ તમને થોડીક હવામાન વિશેની માહિતી આપી દઉં આમ જોવા જઈએ તો આપ તમામ મિત્રો જાણો છો એમ કે આજે એક તો તારીખ થઈ ગઈ છે બાવીસ જૂન બે હજાર પચીસ અને આજે છે રવિવાર હવે આજે બાવીસ તારીખ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે અને વાવણી લાયક વરસાદો થયા છે અને વાવેતર થયા છે જેમાં ખાસ કરીને જોઈએ તો શરૂઆતથી જ આમ તો પંદર મે પછીથી ઘણી જગ્યાએ વાવેતર થવાનું ચાલુ થયું હતું મે મહિનામાં પણ ઘણી જગ્યાએ સારા વરસાદ હતા ત્યારે વાવણી થઈ હતી ગુજરાતની અંદર ઘણી જગ્યાએ કેનાલોની વ્યવસ્થા છે ત્યાં પણ વાવેતર થયા હતા એ પછી જોવા જઈએ તો ઘણા જગ્યાએ કૂવા કે બોરની અંદર ખેડૂતોને સારા પાણીની વ્યવસ્થા હોય એ મિત્રોએ પણ વાવેતર કરેલા હતા અને છેલ્લે જૂન મહિનાની અંદર પણ જેવી રીતે તેર ચૌદ જૂનથી વરસાદની શરૂઆત થઈ ત્યાર પછી પણ સારા વરસાદો થયા એમાં વાવેતર થયા છે હવે ઘણા બધા મિત્રો એવા છે કે વાવેતરમાં બાકી છે આજે બાવીસ તારીખ થઈ જવા છતાં પણ ઘણા વિસ્તારો એવા હશે કે વરસાદમાં બાકાત તરશે આમ જોવા જઈએ તો એકવીસ બાવીસ થી જે ફરીથી વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે આ રાઉન્ડ છે પચ્ચીસ તારીખ સુધી રહેવાનો અને એ પછી પણ વરસાદો ચાલુ રહેવાના છે કે અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે ને પચીસ તારીખ સુધીમાં જ્યાં વરસાદો પડવાના છે ત્યાં વાવેતર થઈ જશે નવો રાઉન્ડ કે જે વિસ્તારમાં વરસાદ બિલકુલ નથી ને વરસાદથી વંચિત રહ્યા છે હજી વાવેતર બાકી છે અને એ વિસ્તારના ખેડૂતો છે કે એને કંઈ નેરૃત્યના ચોમાસાના વરસાદની રાહ જોઈને બેઠા છે એના માટે મહત્વની વાત એ છે કે ચિંતા કરવાની જરૂર નથી પચીસ તારીખ સુધી પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો પડવાના છે અને એ પછી અથવા તો વરસાદનો એક નવો રાઉન્ડ પણ ચાલુ થવા જઈ રહ્યો છે એટલે આજે બાવીસ તારીખ થઈ છે ત્રેવીસ ચોવીસ અને પચીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી હજી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે અને બીજો રાઉન્ડ છે એ સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી ચાલુ થશે એ લગભગ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયા સુધી રાઉન્ડ ચાલુ રહી શકે છે એટલે એટલું ચોક્કસ કહી શકાય કે અત્યાર સુધીમાં ઘણી જગ્યાએ વાવણી થઈ છે પણ જે વિસ્તારોમાં વાવણી બાકી છે એને પણ ત્રીસ જૂન સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં બધાનો વારો આવી જશે અને બધાને વાવણી લાયક અને સારા વરસાદો થાય તેવી શક્યતાઓ છે એટલે ખૂબ સારા અને મોટા સમાચાર એ ગણી શકાય અને આમ જોવા જઈએ તો સ્વાભાવિક રીતે દર વર્ષે એવું બનતું હોય છે ભલે ચોમાસું પંદર જૂનથી ચાલુ થતું હોય પણ ઓલ ઓવર ગુજરાતમાં જ્યારે વાવણી લાયક વરસાદ થાય ત્યારે ત્રીસ તારીખ સુધીમાં વાવણી લાયક વરસાદ થતા હોય એટલે કે જે વાવેતર લાયક વરસાદની જે આખી જે સિસ્ટમ ચાલતી હોય વાવણીના વરસાદની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા દિવસ સુધી ચાલે છે એટલે કે ગુજરાતની અંદર જૂન લઈ અને સુધી વાવણીના વરસાદો પણ પડે છે ને વાવણી છે એ પણ ખેડૂતભાઈઓ કરતા હોય છે એટલે અત્યાર સુધીમાં તો મોટાભાગના વિસ્તારોમાં પચાસ ટકા અથવા તો એની આસપાસના વિસ્તારો એવા છે કે પચાસ ટકા ઉપરના વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ અને વાવણી થઈ ચૂકી છે જે વિસ્તારો બાકી છે તમામને ત્રીસ જૂન સુધીમાં વાવણી થઈ જાય તેવી શક્યતાઓ છે વરસાદના રાઉન્ડ છે હજુ પણ ચાલુ રહેવાના છે પચીસ તારીખ સુધી પણ વરસાદ ચાલુ રહેશે અને તારીખથી બીજો વરસાદનો રાઉન્ડ આવશે એમાં પણ માટે સારા સમાચાર છે કે એ પણ ભારે અને સાર્વત્રિક રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે એટલે સત્યાવીસ અઠ્યાવીસ તારીખ વાળો રાઉન્ડ છે એ ભારે વરસાદનો છે અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એટલે એમાં પણ દરેક ખેડૂતભાઈઓને ખૂબ સારું વાવેતર થાય અને વાવણી લાયક વરસાદો થાય તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે બીજી વાત એ છે કે હવે વાવણીલાયક વરસાદ અને જે આ ગરમી ઉકળાટની વાત છે તો વાવણીલાયક વરસાદ તો બધાને થઈ થઈ ગયો છે ને હજુ થઈ જવાનું છે પણ ગરમી ઉકળાટ છે એ પણ આપણે સાથે સાથે ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં વાવણીલાયક વરસાદ થશે ત્યાં સુધીમાં ગરમી ઉકળાટ છે એ આપણે બંધ થશે એટલે કે ત્રીસ તારીખ સુધી ગરમી ઉકળાટ યથાવત રહેવાના છે પણ મહત્વની બાબત એ છે કે જે રીતે આપણે વાવેતર થયા છે જેમાં કપાસ હોય મગફળી હોય સોયાબીન હોય બીજા અન્ય પાકો છે તમામ પાકોના જે વાવેતરો થયા છે અમે પહેલેથી જ આપણે જે કહેતા આવીએ છીએ એમ કે આ વર્ષે કપાસના વાવેતરમાં સૌથી મોટો ઘટાડો નોંધાયો છે ઘટાડો એટલે આમ તો અકલ્પની ઘટાડો છે અત્યાર સુધી સતત છેલ્લા એક દાયકાથી એટલે કે દસ વર્ષથી સતત દર વર્ષે કપાસનું વાવેતર છે એ ઘટતું આવતું હતું અને આ વર્ષે બહુ મોટો ઘટાડો થયો છે એટલે દર વર્ષે જે કપાસના વાવેતરમાં ટકાવારી મુજબ ઘટાડો થાય એ ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો આ વર્ષે દસ વર્ષની અંદર સૌથી વધારે વાવેતર છે એ આપણે ઘટ્યું છે કપાસનું એટલે કપાસનું વાવેતર ઘટ્યું છે પણ એની સામે મગફળીનું વાવેતર વધી ગયું છે મગફળીની અંદર પણ અલગ અલગ મગફળી હોય જેમાં સાડત્રીસ નંબર હોય ઓગણચાલીસ નંબર હોય કે ટૂંકમાં નેવું દિવસે તૈયાર થતી મગફળીના વાવેતર પણ વધ્યા છે એ સાથે લાંબા ગાળાની એટલે કે જે વીસ છે બાવીસ છે ચોવીસ છે એકસો અઠ્યાવીસ છે બીટી બત્રીસ મગફળી છે આવી મગફળીના વાવેતર પણ વધ્યા છે જો કે આ વર્ષે જોવા જઈએ તો ઘણી વખતે દર વર્ષે જે અલગ અલગ મગફળીની વેરાયટીઓ આવતી હોય છે એમાં ઘણી વેરાયટીઓ સક્સેસ થતી હોય છે બે ત્રણ વર્ષથી બીટી ટી બત્રીસ છે અથવા તો એકસો અઠ્યાવીસ નંબર છે એનું વાવેતર પણ ખેડૂતો કરતા થયા છે પણ છેલ્લા બે વર્ષની અંદર એટલે કે ગયા વર્ષે અને આ ચાલુ વર્ષે એમ બે વર્ષ દરમિયાન જોવા જઈએ તો ગિરનાર ચાર જે ગિરનાર ચાર નંબર ની મગફળી જાત આવે છે તેનું બમ્પર વાવેતર થયું છે જોકે ગિરનાર ચાર વેરાયટી છે એ ખૂબ સારી છે અને જેને કારણે આનું વાવેતર પણ વધ્યું છે એટલે ઓલ ઓવર જોવા તો મગફળીનું વાવેતર વધ્યું છે સોયાબીનનું વાવેતર છે એ રાબેતા મુજબ જેટલા વિસ્તારોમાં થાય છે એ વિસ્તારોમાં સોયાબીનનું વાવેતર છે પણ કપાસના વાવેતરની અંદર ઘટાડો થયો છે જેટલું કપાસનું વાવેતર ઘટ્યું છે એટલું મગફળીનું વાવેતર વધ્યું છે આ ચોક્કસ વાત છે બીજું અહીંયા જણાવવાનું છે કે ઘણા વિસ્તારો એવા છે જેમાં ખારોપાટ લાગતો હોય એમાં ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારો છે એ સાથે અમરેલી જિલ્લામાં અ લાઠી લીલીયા થી લઈને એમના સાવરકુંડલાના પૂર્વ ભાગો છે એ તમામ વિસ્તારો જે ખારો પાટ જેને કહીએ છીએ એમાં કોઈ ઓપ્શન હોતું નથી એટલે ફરજિયાત ખેડૂતોને કપાસ વાવવો પડતો હોય છે એવા ખેડૂતોએ કપાસ ચોક્કસથી એનું કરેલું છે પણ કપાસનું વાવેતર છતાં ઘટ્યું છે હવે કપાસનું વાવેતર ઘટ્યું છે મગફળીનું વાવેતર વધ્યું છે એનો મતલબ એ થાય કે આવનારા સમયમાં ઓગસ્ટ મહિનામાં જયારે એરંડા વાવેતર થતું હોય એટલે એરંડા અને તુવેરના વાવેતરમાં પણ વધારો થાય તેવી શક્યતાઓ છે અને મારું અહીં તો દરેક ખેડૂતભાઈઓને એ પણ એક સજેશન રહેશે આજના આ વિડીયોના મારફતે કે જેવી રીતે જોવા જઈએ તો મગફળીનું વાવેતર જો આપણે કર્યું હોય મગફળીનું વાવેતર વધ્યું હોય તો વચમાં પારા ઉપર અથવા તો એક હાર મૂકેલી હોય કોઈ પણ રીતે અનુકૂળ હોય

તો ડુંગળી જે વિસ્તારોમાં વવાય છે ચોમાસુ ડુંગળી જેમાં ખાસ કરીને નાસિક એન્દ્ર પણ કહેતા હોય લાલ ડુંગળીનું અટાણે ચોમાસા દરમિયાન આપણે વાવેતર થતું હોય છે એ લાલ ડુંગળી છે એ પણ રાબેતા મુજબ જે વિસ્તારોની અંદર વવાય છે એ મુજબની વવા વવાશે એટલે કે આમ જોવા જઈએ તો સરેરાશ એક અંદરે જોવા જઈએ તો જે છેલ્લા એક બે વર્ષથી ડુંગળીના જે ભાવ છે એ ખૂબ કોઈ રીતે યોગ્ય ભાવ નથી મળી રહ્યા ખેડૂતો ખૂબ ખર્ચામાં છે અને ડુંગળી છે એની અંદર ખેડૂતો નુકસાની કરી રહ્યા છે ભાવ નથી મળ્યા છતાં પણ હજુ પણ ખેડૂતોની અંદર એક આશા અપેક્ષા છે છે ઓલ ગુજરાતમાં જે જે વિસ્તારોમાં ડુંગળી એ વિસ્તારોના ખેડૂતો સાથે મેં વ્યક્તિગત ઘણી જગ્યાએ સર્વે કરીને વાત કરી છે એમાં દરેક ખેડૂત ભાઈઓના રિવ્યુ એવા આવેલા છે કે ભાવ ભલે બે ત્રણ વર્ષથી નથી મળ્યા છતાં પણ અમારે આ વર્ષે ડુંગળીનું વાવેતર કરવું છે એટલે ડુંગળીનું વાવેતર છે એમાં કોઈ જ પ્રકારનો ઘટાડો થવાનું નથી એટલે ઓલ ઓવર જોવા જઈએ તો જ્યાં પાકનું જે ચોમાસુ પાકનું વાવેતરની જે પેટર્ન હતી એ વિશેની મેં આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો હવે ખાસ કરીને તુવેર અને એરંડાનું જે વાવેતર કરવા માંગતા હોય એ ખેડૂતભાઈનું મારી સલાહ રહેશે કે એ વાવેતર તુવેર અને એરંડાનું છે એ પંદર ઓગસ્ટ આસપાસ જ કરવું એ જ આપણા હિતમાં હોય છે જેના માટે યોગ્ય હવામાન અને યોગ્ય વાવેતરનો સમય ગણાય છે એટલે જે ખેડૂતભાઈઓ મગફળી વાવેતર કર્યું અને એરંડાને તુવેર સાથે વાવવા માંગતા હોય એ ઓગસ્ટ આસપાસ વાવેતર કરવું એમાં બહુ વેલ્યુ કરવાનો પ્રયત્ન ન કરવો જોકે આપણે સમય અંતરે જે પણ વાવેતર ખેડૂતભાઈ કરતા હોય છે એમાં કઈ કંપનીના બિયણ સારા કેવા બિયણ સારા જેની આપણે અલગ અલગ માહિતી છે ખેડૂતભાઈ સુધી પહોંચાડતા હોય સમય આવશે એટલે ઓગસ્ટ મહિના દરમિયાન આપણે તુવેર અને એરંડાના પણ સારા બિયારણ કયા આવશે કયા આવે આવી રહ્યા છે એના વિશેની માહિતી આપશો અમે ઘણી જગ્યાએ દર વર્ષે જોતા રહેતા હોય છે કે કઈ કંપનીના કયા બિયારણ સારા છે કઈ વેરાયટી સારી છે કયા સેગમેન્ટમાં આવી રહ્યું છે તમામ જે અમે નિરીક્ષણ કરતાં એ નિરીક્ષણના આધારે અમે ખેડૂત ભયોસથી માહિતી પહોંચાડતા હોય એમ ઓગસ્ટ મહિનામાં પણ સમય આવે અમે તુવેર અને રેંડાના બિયારણ વિશેની પણ માહિતી આપી દઈશું ઓવરઓવર પાક છે એ ગુજરાતની અંદર અત્યારે આપણા જૂન મહિનો ચાલુ થઈ ગયો હોય અને જ્યારે પણ વાવેતર ઘણી જગ્યાએ થઈ ગયા હોય ઘણી જગ્યાએ થવાના હોય એટલે એક ચોક્કસથી અંદાજ આવતો હોય કે આવનારું વર્ષ છે એની અંદર ખેડૂતો માટે કેવું રહેશે વાવેતર જે રીતે થઈ રહ્યા છે જે રીતે વરસાદની પેટર્ન ચાલી રહી છે જે રીતે ચોમાસું આગળ ઉપર રહેવાનું છે તમામ નીચોડ એવો નીકળી રહ્યો છે કે ખેડૂતો માટે આ બે હજાર પચીસ નું ચોમાસુ છે તે લાભદાયી રહેશે અને ખેડૂતો માટે ફાયદાકારક રહેશે હવામાનની દ્રષ્ટિએ પણ સારું ઉત્પાદન લઈ શકાય એ પ્રકારનું હવામાન રહેવાનું છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આપણે ચોમાસુ પાકની અંદર ખેડૂતો માટે ફાયદાકારક વાત રહે આ એક વાત ચોક્કસ થી છે ચોક્કસથી છે કે આગળ ઉપર આપણે ઉત્પાદન સારું મળે પછી ભાવ શું મળે એ પછીની વાત છે પણ આપણે એકંદરે ઉત્પાદન સારું રહેશે એવો અંદાજ ચોક્કસથી અત્યારે આવી રહ્યો છે એટલે એ માટે આપણે બે હજાર પચીસનું વર્ષ છે ખેડૂત માટે સારું રહેવાનું છે જે વરસાદની વાત કરીએ એમ કે ગરમી ઉકળાટ તાપમાન છે ત્રીસ તારીખ સુધી યથાવત રહેવાના છે અને વરસાદો છે પણ જૂન મહિનાની અંદર ત્રીસ જૂન સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં જે જ્યાં વરસાદ નથી પડ્યો અને જ્યાં વાવણી બાકી છે એ તમામ વિસ્તારોની અંદર પણ વાવણી વાવણીલાયક વરસાદો છે પડીએ તેવી શક્યતાઓ અત્યારે અમને દેખાઈ રહી છે એટલે આજે રવિવાર છે આપણે આઠ થી નવ એક કલાક માટે લાઈવ કાર્યક્રમ કરીએ છીએ આજે આપણે આ કાર્યક્રમ નથી કરી રહ્યા અનિવાર્ય મોકૂફ રાખી રહ્યા છીએ છતાં પણ આજે અમારી ઈચ્છા હતી કે આપણો કાર્યક્રમ ભલે બંધ રહીએ પણ આપણે જે ખેડૂતભાઈના હવામાન અને જે ખેતી વિશેની માહિતી હોય એ ક્યાંક ને ક્યાંક આ વિડીયોના મારફતે હવામાનની માહિતી અને ખેતીની માહિતી છે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે એટલે પ્રયત્ન આપણો હતો આપણે પ્રયત્ન કર્યો છે બીજું ઘણા બધા ખેડૂત ભાઈઓ છે ને ઘણી વખત દર રવિવારે સવાલ હોય એવું વિચારતા હોય કે રવિવારે પરેશભાઈને કોલ લાગશે તો અમારો આ સવાલ છે અમે સવાલ કરીને પૂછી શકીએ જોકે આવતા રવિવારથી ફરીથી આપણો લાઈવ કાર્યક્રમ ચાલુ હશે એટલે આવતા રવિવારથી દરેક મિત્રો છે કોલ લગાડી શકશે પણ છતાં પણ આવતા રવિવાર સુધીમાં તમારે કોઈ જવાબ જોતો હોય અને તમારે કોઈ એવો પ્રશ્ન હોય તો દરેક ખેડૂત ભાઈઓને વિનંતી રહેશે કે આ વિડીયોના કોમેન્ટ બોક્સની અંદર તમારે જે પણ સવાલ હોય તે સવાલ લખીને મૂકી દેજો તમામ સવાલોના જવાબ છે એ આજે